બધાને નમસ્કાર. આજે એટલે કે આમ 10 દિવસનો હોય છે ને કાર્યક્રમ ગણપતિ ઉત્સવનો, 11 દિવસનો, અને હું પહેલી વખત જ છેલ્લા 5-6 દિવસથી હું એટલે કે વ્યસ્ત હતો, એટલા માટે પહેલા દિવસ એટલે પહેલી વખત હું એ કાર્યક્રમમાં આવ્યો છું. અને અહીંયા જે ગણેશજીની મૂર્તિ જોઈને જે ઝાલા સાહેબ કીધું છે ને કે ભાઈ આમ સમર્પણ થવાનું, સમર્પિત થઈ જવાનું મન આમ થાય છે કે આપણે સરેન્ડર કરી દઈએ. અને જેવી રીતે એક્સપ્લેન કર્યા છે કે ભાઈ એની સૂંઢનો શું અર્થ છે, કાનનો શું અર્થ છે, પેટનો શું અર્થ છે, ટૂંકા જે પગ છે એનો શું અર્થ છે, તો આપણે શું શીખી શકીએ. અને ખાસ કરીને જે આયોજકો છે ઉદયભાઈ છે અને બીજા બધા લોકો કન્ટિન્યુ કરી રહ્યા છે તમામ લિમિટેશનના હોવા છતાં પણ, એના માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આપણે ઈચ્છીએ છીએ કે ભાઈ આપણે દર વર્ષે આ આયોજન કરી રહ્યા છીએ ત્યારે આપણે પણ એનાથી શીખી શકીએ. અને જેમ ઝાલાભાઈ કીધું કે ભાઈ આપણા જે મૂળાધારમાં જે સુષુપ્ત શક્તિ છે એને આપણે સ્વાધિષ્ઠાન, પછી મણિપુર, અનાહત, વિશુદ્ધ આજ્ઞા અને સહસ્ત્રાર જે સાતમો ચક્ર છે ત્યાં સુધી પહોંચાડી શકીએ. આપણું પણ જે સહસ્ત્રાર ચક્ર છે, સહસ્ત્રારનો મતલબ આ હોય છે જ્યાં 1000 પંખુડી, એટલે કે જ્યારે આ ખુલે છે ત્યારે એનલાઇટનમેન્ટ થાય છે. અને ગણેશજી એના જ પ્રતીક છે, શક્તિના તો છે જ, પણ સાથે સાથે સ્થિરતાના પ્રતીક છે, સ્ટેબિલિટીના પ્રતીક છે. તો આપણે પણ એનાથી શીખી શકીએ. અને એટલું સુંદર તમે આયોજન કરો છો ઉદયભાઈ અને એની ટીમ, એને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને હું પણ એટલે કે કોશિશ કરી કે ભાઈ આપણે પણ નાની મોટી વસ્તુ એનાથી શીખી શકીએ, થોડીક ઓર સ્ટેબિલિટી, થોડીક ઓર ધીરજ, થોડુંક ઓર ધૈર્ય મને પણ લાગે છે કે મને પણ જરૂરત છે જીવનમાં. તો આ ગણેશજીથી જે ટૂંકા પગ છે એનાથી હું આ શીખીને જાઉં છું કે ભાઈ થોડુંક વધારે ધીરજથી આગળ વધવું, આ એક મારા માટે પણ શીખ છે આજે. ચલો, બહુ બહુ ધન્યવાદ અને બહુ બહુ નમસ્કાર.